હેલો ફ્રેન્ડ, Shree Hari Cookingમાં તમારું સ્વાગત છે. હું છું નૈના શ્રીમાળી. આજે આપણે બનાવીશું એકદમ ઇઝી રીતે અને એકદમ સહેલી રીતે પૂરણપોળી, જેને આપણે ગુજરાતીમાં વેડવી પણ કહીએ છીએ. તમે બનાવજો, ખૂબ જ સારી રીતે અને બહુ મસ્ત રીતે થાય છે અને આમાં કોઈ મહેનત પણ એટલી બધી લાગતી નથી. તો ચલો શરૂઆત કરીએ. એના માટે મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને એક નાની તપેલીમાં એમાં લઈ લેવાનું અને પછી અંદર આપણે 100થી 200 ગ્રામ જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળ તમારે આની અંદર એડ કરી દેવાનો છે. 100થી 200 ગ્રામ જેટલું તમને ગળપણ જોઈતું હોય તેટલો તમે ગોળ લઈ શકો છો. પછી 4થી 5 નંગ એલચીના લેવાના છે, જે આપણે ખાંડણીમાં અધકચરા વાટી લેવાના છે. મસ્ત રીતે બહુ ઝીણા ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ એલચીને મસ્ત રીતે સારી રીતે આવી રીતે વાટી કૂટી અને પછી આપણે જે પાણી લીધું હતું ગોળવાળું તપેલીમાં, તેની અંદર એડ કરી દેવાના છે. આ એલચી આપણે આ પાણીમાં એડ કરી દઈશું. પછી ફ્રેન્ડ્સ, આપણે આ જે તપેલીવાળું પાણી છે તેને ધીમા ગેસ ઉપર આપણે ઉકળવા મૂકીશું. જ્યાં સુધી ગોળ આપણો અંદર ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું અને મસ્ત રીતે ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું, એટલે જલ્દી ઉકળી જાય અને જલ્દીથી થઈ જાય. હવે આપણી પ્રોસેસ ચાલુ થાય છે વેડવીની, જે આપણે તુવેરની દાળ લેવાની છે. તુવેરની દાળ તમે કોરી કે ઓઇલવાળી પણ લઈ શકો છો. હવે હા, ઓઇલને આપણે સારી રીતે 3થી 4 પાણીથી ધોઈ નાખીશું અને એક કુકર લઈશું અને કુકરમાં આપણે બધી તુવેરની દાળ એડ કરી દેવાની છે. સારી રીતે ધોઈ અને મસ્ત રીતે કુકરમાં લઈ લેવાની છે. હવે આપણે એક જ ગ્લાસ પાણી લેવાનું છે ફ્રેન્ડ્સ. પાણીનું માપ તમારે પરફેક્ટ રાખવું પડશે આની અંદર. જો તમારે ઝટપટ વેડવી સારી બનાવવી હોય તો આપણે એક જ ગ્લાસ પાણી એડ કરીશું. હવે તમારા ગળપણ પ્રમાણે તમે ગોળ અંદર એડ કરી શકો છો. આની અંદર આપણે ગોળ નાખી દેવાનો. ગોળ નાખ્યા પછી આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું. હવે આપણું કુકર ફિટ કરી દઈશું, બંધ કરી દઈશું. ગેસની ફ્લેમને થોડી ફાસ્ટ રાખી અને પહેલાં એક સીટી બોલાવી દેવાની છે ફ્રેન્ડ્સ, અને પછી સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર 4થી 5 સીટી બોલાવી દઈશું. હવે આપણી દાળ રેડી છે. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણી દાળ આવી રીતે બહુ ઢીલી પણ ના હોવી જોઈએ અને બહુ કોરી પણ ના પડી જવી જોઈએ. હવે આપણી દાળ થોડી ઠંડી થાય ત્યાં સુધી આપણે વેડવીનો એટલે કે પૂરણપોળીનો લોટ બાંધી દઈશું. તો આપણે એના માટે લોટ 500થી 600 ગ્રામ જેટલો મેં લીધો છે. આ લોટને અંદર આપણે પહેલાં તેલનું તો મોણ નાખીશું. 2થી 3 ચમચી જેટલું તેલ આપણે એડ કરીશું અને સારી રીતે લોટને આપણે મોણ દઈ દઈશું મસ્ત રીતે. અને ફ્રેન્ડ્સ, જે મેં ગોળનું પાણી ઉકળવા મૂક્યું હતું, ગોળનું પાણી જે થઈ ગયું હતું એ ગોળનું પાણી મેં નીચે ઉતારી છે, એ પણ ઠંડુ થઈ ગયું છે. અને આપણે થોડું ગાળી લઈશું. અને ગાળવાનું કારણ એક જ હોય છે કે ગોળમાં કચરો આવતો હોય છે અમુક વખત, તો જેનાથી આપણા ખાવામાં માટી કે કંઈ કચરો આવે તો સ્વાદ બધો બગડી જતો હોય છે. હવે એ ગોળના પાણીથી આપણે ધીમે ધીમે આપણો જે લોટ હતો તેને મોણ દીધું હતું, આવી રીતે સારી રીતે મસળી અને એ ગોળનું પાણી થોડું થોડું એડ કરતા જઈશું. અને આપણે મસ્ત રીતે જે રેગ્યુલર રોટલીનો લોટ બાંધીએ છીએ ઘરમાં તેવો જ લોટ બાંધવાનો છે. અને હા ફ્રેન્ડ્સ, આની અંદર જે આપણે એલચી નાખી હતી તેના દાણા એક એક વીણી
લોટમાં એડ કરશો તો પૂરણપોળીમાં સ્વાદ ખૂબ જ સરસ આવશે અને પૂરણપોળી ખૂબ જ સરસ લાગશે. તો આપણે આવી રીતે પોચા હાથે મસ્ત મજાનો લોટ બાંધી દીધો છે. તો ફ્રેન્ડ્સ, જેવો આપણે ઘરમાં લોટ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે, રોટલીનો બાંધીએ તેવો જ. હવે આપણે જે તુવેરની દાળનું મિક્સર હતું તેને એક બાઉલમાં લઈ અને રોટલીના લુવા કરીએ તેવી રીતે આવી રીતે આપણે લુવા કરી દેવાના છે. મસ્ત રીતે ગોળ આપણે જેવી રીતે રોટલાના બનાવીએ છીએ તેવી રીતે જ બનાવવાના છે. આપણા લુવા તૈયાર છે. હવે આપણે પૂરણપોળી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તેના માટે આપણે ગેસ ઉપર પેન મૂકીશું. નોનસ્ટિકનો તવો લેવાનો છે એટલે આપણે પૂરણપોળી ચોટે નહીં. હવે આપણે પૂરણપોળી વણવાની શરૂઆત કરીશું. આપણે એક લુવો રોટલીનો લઈને આવી રીતે વણી અને આપણે પૂરણપોળીનો જે લુવો તૈયાર કર્યો હતો તે અંદર પૂરણ કરી દેવાનો છે અને હલકા હાથે મસ્ત રીતે આપણે પૂરણપોળી વણી લેવાની છે. આમને ખૂબ વજન ભાર આપવાનો નથી, બસ હલકા હાથે જ આપણે પૂરણપોળી વણવાની છે. ફ્રેન્ડ્સ, તમે જેટલી પાતળી વણી શકો તેટલી વણજો તો ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. અને આપણે પૂરણપોળી તવા ઉપર મસ્ત રીતે ઘી લગાવી અને આવી રીતે ચેડવી દેવાની છે. આગળ પાછળ થોડું થોડું ઘી લગાવી દેવાનું છે અને મસ્ત રીતે આપણી પૂરણપોળી શેકી દેવાની છે. સરસ થઈ જાય ત્યાં સુધી ધીમા તાપે. અને ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ પૂરણપોળી તમારે ઘીમાં જ તળવાની છે. જો તેલમાં તળશો તો તમારે પૂરણપોળીનો સ્વાદ બિલકુલ નહીં આવે. હવે આપણી તૈયાર છે એકદમ મસ્ત મજાની સ્વીટ એવી પૂરણપોળી. સરસ રીતે આપણી શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તમે પણ ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત થાય છે, ઝટપટ બની જાય છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો thank you friend. મારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ. આપણી પૂરણપોળી એકદમ રેડી અને તૈયાર છે. તમે જરૂર જરૂરથી ઘરે ટ્રાય કરજો. Thank you.